vadodara શહેરના માંજલપુર વિસ્તારમાં મંગલેશ્વર મહાદેવ જલારામ બાપા ટ્રસ્ટ દ્વારા તેજસ્વી તારલાઓને ચોપડા અને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. vadodara શહેરના માંજલપુર વિસ્તાર ખાતે આવેલા જલારામ મંદિર મંગલેશ્વર મહાદેવ જલારામ બાપા ટ્રસ્ટ દ્વારા સતત 25 વર્ષથી સેવાના કાર્યો કરવામાં આવે છે. ત્યારે આ વખતે પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓને તેજસ્વી તારલાઓને સન્માનિત કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં વિદ્યાર્થીઓમાં ઉત્સાહ વધે તે હેતુસર ચોપડા, ટ્રોફી તેમજ અન્ય પ્રોત્સાહિત ઇનામો આપવામાં આવ્યા હતા. જેમાં congress ના પૂર્વ કોર્પોરેટર ચિરાગ ઝવેરી, ટ્રસ્ટના ટ્રસ્ટીઓ, સ્ટેલા મેરી સ્કૂલના ટ્રસ્ટી વિલ્સમ બાસ્યમ તથા સમાજના અગ્રણીઓ સાથે વિદ્યાર્થીઓ અને વાલીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
મંગલેશ્વર મહાદેવ જલારામ બાપા ટ્રસ્ટ મંદિર દ્વારા આજે 240 વિદ્યાર્થીઓનું સન્માન અને પુરસ્કાર વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. એમાં કોલેજ પાસ 37 છોકરા, ધોરણ 10ના 70%ની ઉપર 170 છોકરા અને ધોરણ 11, 12 સાયન્સના 62 છોકરાનું આજે સન્માન અને એમનું પુરસ્કાર અને તેમને ચોપડા વિતરણ, તેમને ટ્રોફી અને વિવિધ સમાજના આગેવાનો અને આપણે શિક્ષણના આપણે નિષ્ણાત માણસો દ્વારા વિદ્યાર્થીઓને માર્ગદર્શન, કેરિયર ઓરિએન્ટેડ કાં તો એક્ઝામ ઓરિએન્ટેડનો આજે એક સુંદર પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. તેમાં વિદ્યાર્થીઓ, તેમના વાલીઓનું બધા પધારેલા છે અને તે બધાનો આભાર.
સતત 25 વર્ષથી મંગલેશ્વર મહાદેવ જલારામ બાપા ટ્રસ્ટ તેજસ્વી તારલાઓનું સન્માન કરી રહ્યું છે કે જેમણે સફળતાથી પરીક્ષાઓ પાસ કરી એમનું સન્માન કરી એમને પ્રોત્સાહિત કરવાનું કામ કરે છે. આજે લગભગ 240 જેટલા વિદ્યાર્થીઓનું સન્માન રાખ્યું છે અને ટ્રસ્ટ તરફથી આ વિદ્યાર્થીઓને જ્યારે પણ કંઈ પણ જરૂર પડે ત્યારે એમની જોડે ઊભું રહેવાની ખાતરી આપવામાં આવી છે. અમારું મંગલેશ્વર મહાદેવ જલારામ બાપા ટ્રસ્ટ વર્ષ દરમિયાન વિવિધ કાર્યક્રમો આપે છે. સામાજિક દ્રષ્ટિએ લોકોને ઉપયોગી થવા માટે દર ગુરુવારે અહીં આગળ ભૂખ્યાને ભોજન અંતર્ગત જમણવાર કરવામાં આવે છે. અહીં આગળ શ્રાવણ માસ, શિવરાત્રિ અને જલારામ જયંતિની ભંડારા કરીને ઉજવણી કરવામાં આવે છે. દર વર્ષે અહીં આગળ આરોગ્યના કેમ્પો કરવામાં આવે છે, ફ્રી મેડિકલ કેમ્પ કરવામાં આવે છે, આંખોની તપાસ કરવામાં આવે છે, ચશ્માઓનું વિતરણ કરવામાં આવે છે, ભજનનો કાર્યક્રમ કરવામાં આવે છે. એકંદરે સમાજને ઉપયોગી થવા એવા શૈક્ષણિક દ્રષ્ટિએ, આરોગ્યની દ્રષ્ટિએ, ધાર્મિક દ્રષ્ટિએ તમામ પ્રકારના કાર્યક્રમો કરવામાં આવે છે. વર્ષ આ વિસ્તારની અંદર રાહત દરે લગભગ 70થી 80 હજાર ચોપડાનું વિતરણ કરવામાં આવે છે તથા માંજલપુર સ્મશાન ખાતે વિના મૂલ્યે લાકડાનું વિતરણ કરવામાં આવે છે, જે ગરીબ હોય એને, અને જેની પાસે શક્તિ હોય એની પાસે ફક્ત મજૂરી લઈ 7 મણ લાકડા ફ્રીમાં આપવામાં આવે છે. ત્યારે વિવિધ પ્રવૃત્તિ સાથે અમારું ટ્રસ્ટ જોડેલું છે. તમામ ટ્રસ્ટીઓ અને જે ભૂતકાળમાં પ્રમુખો થયા એમણે પણ આ ટ્રસ્ટની પ્રગતિ હંમેશા થાય, સમાજને ઉપયોગ આવે એવા પ્રયત્નો કરતા રહ્યું છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.